તમે જોઈ શકો છો સરસ મજાનું કેક સાથે સરસ મજાની દાબેલી અને સાથે સરસ મજાના મગ પુલાવ. બેટા, આજનું સરસ મજાનું ભોજન કહો તોય, નાસ્તો કહો તોય, ત્રણેય વસ્તુ હંગાત છે. એટલે આજનું સરસ મજાનું ભોજન જ આપણે કહી દઈએ એને. ભોજન ને નાસ્તો બંને મયુરભાઈના જન્મદિવસ નિમિત્તે તમને આપવામાં આવે છે. તો મયુરભાઈને હેપી બર્થડે કહી દો બેટા. એમના આખા પરિવારને thank you કહી દો બેટા. મયુરભાઈ માટે અને એમના પરિવાર માટે ભગવાનને સરસ મજાની પ્રાર્થના કરો કે આજે તમારા માટે સરસ મજાનું ભોજન બનાવી લાયા છે, નાસ્તો લાયા છે, કેક લાયા છે. એટલે ભગવાનને સરસ મજાની પ્રાર્થના કરો કે ઉત્તર ઉત્તર પ્રગતિ કરે, ભગવાન એમને જીવનમાં ખૂબ સુખી રાખે અને નિર્ધાર્યું જીવન આપે અને સહપરિવારના માતાજી સુખી રાખે એવી સરસ મજાની પ્રાર્થના કરો બેટા. ઓમ શાંતિ. લેવડો, ભગવાનનું નામ લઈને ચાલુ કરી દો. લેવડો, ખાઈ લો, બરાબર? જોઈએ એટલી વાર લઈ જજો. પછી એક વાર thank you કહી દો બેટા. ભાભીને ખોટું લાગે ને એટલે.